કે જે ખેડૂત મિત્રો 20 નંબર મગફળી વાવતા હોય તો એમને 32 નંબર મગફળી ન ગમે અને 32 નંબર વાવતા હોય એને 20 નંબર ન ગમે. તો એ જ રીતે કે જે સંગેમરમર વેરાયટી રહીને એ એક આપણે 32 નંબર પોઈન્ટ જ બતાવતા છે, નેગેટિવ પોઈન્ટ ક્યારેય બતાવતા નથી. એટલા માટે આપણે આજે આ વિડીયોની અંદર બંને વાત કરીશું કે નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરિયા, Khetini vatu તેમજ ફુલે સીડ્સ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે આ વિડીયોની અંદર એક સોયાબીનની નવી જ વેરાયટી વિશે કે એનું કેરેક્ટર શું છે, કે આ ખેડૂત એનું વાવેતર કરી શકે, કેટલા દિવસે એનું પરિપક્વ થાય છે અને બીજ દર કેટલો રાખવાનો હોય છે, જેથી કરી અને જો આપણી પાસે માહિતી પૂરી હોય તો આપણે એનું વાવેતર કરી શકીએ. અને બીજું કે આ વેરાયટી છે ફુલે સંગેમરમર વેરાયટી છે. તો ઘણા ખેડૂત મિત્રના આમ ગણો ને તો દિવસમાં મારે 20થી 25 ખેડૂતને એવા ફોન ને મેસેજ આવતા હોય છે કે એનું કેરેક્ટર શું છે, એટલે દરેકને આપણે ગણો તો ફોન ઉપર જવાબ ન આપી શકીએ, તો કીધું આપણે એક વિડીયો બનાવી દઈએ અને વિડીયોની અંદર જ આપણે જવાબ આપી દેવી, જેથી કરી અને ખેડૂતને બધાને પ્રશ્ન ન કરવો પડે અને એક જ વિડીયોમાં બધાને સમજાઈ જાય. તો આપણે ખેડૂતની ભાષા એટલે કે દેશી ભાષામાં જ આપણે આજે વાત કરીશું સંગેમરમર સોયાબીનની વેરાયટી વિશે કે વેરાયટી છે શું. તો ખેડૂત મિત્રો, એક સંગેમરમર વેરાયટી એક ફૂલે સીડ્સવાળાની એક રિસર્ચ વેરાયટી છે. સૌપ્રથમ તો એક રિસર્ચ વેરાયટી એટલે કે આ વેરાયટી બીજી કંપનીવાળા ન વેચી શકે, એટલે કે ફૂલે સીડ્સવાળાની ફુલે સંગેમરમર વેરાયટી પોતાની રિસર્ચ વેરાયટી છે. અને બીજું કે એનો બીજ દર, આપણે બીજ દર ક્યારે રાખવો, કેટલો રાખવો, તો કે એનો બીજ દર આપણે હંમેશા ખેડૂત મિત્રો એનો 3 કિલો જ રાખવાનો આવે છે. પણ આપણે ખેડૂત મિત્રને કોઈને પારવું પડે તો એને ઓલું થાય એટલા માટે આપણે એને ભલામણ અત્યારે કંપની 5 કિલોની આપણે કરે છે કે એક વીઘે એટલે કે 16 ગુઠ્ઠાના વીઘે 5 કિલોનું વાવેતર કરવાનું. પછી જો તમારે 24 ગુઠ્ઠાનો વીઘો હોય તો એ પ્રમાણે મલ્ટીપ્લાય કરી નાખવાનું. બાકી હું જે વાત કરું એ તમને 16 ગુઠ્ઠાના વીઘા વિશેની વાત કરું છું. તો 16 ગુઠ્ઠે આપણે આને 5 કિલોનું બીજ દર રાખવું. અને બીજું કે એને પરિપક્વ થવાના દિવસો કેટલા છે, તો કે ખેડૂત મિત્રો કે 120 દિવસ છે. એટલે આપણે ખ્યાલ આવે કે મારે અત્યારે વાવ્યા પછી મારે કેટલા દિવસ પછી નીકળશે. અને બીજું કે ખેડૂત મિત્રો એની હાઇટ કેવડી થાય, ખેડૂત મિત્રો ગજાજા તો એ જ પૂછતા હોય છે એની હાઇટ કેવડી થાય અને ઉત્પાદન કેવડું આવે. તો ખેડૂત મિત્રો એ નબળી જમીન હોય ને તો પણ 3 ફૂટની તો કમસે કમ હાઇટ આની થાય છે. અને જો સારી જમીન અને માવજત સારી હોય તો 4 અને 5 ફૂટ લગી એની હાઇટ થતી હોય છે. એટલા માટે એનું બીજ દર ઓછું રાખવાનું હોય છે. અને બીજું કે આ વેરાયટી કયા ખેડૂતને વાવેતર કરવી જોઈએ અને કયા ખેડૂતને વાવેતર ન કરવી જોઈએ, કારણ કે હંમેશા બધા પોઝિટિવ પોઈન્ટ જ બતાવતા હોય છે, નેગેટિવ પોઈન્ટ ક્યારેય બતાવતા નથી. એટલા માટે આપણે આજે આ વિડીયોની અંદર બંને વાત કરીશું કે કયા ખેડૂતે વાવેતર કરવું જોઈએ અને કયા ખેડૂતે વાવેતર ન કરવું જોઈએ. તો હું એક તમને દાખલો આપું કે જે ખેડૂત મિત્રો 20 નંબર મગફળી વાવતા હોય તો એમને 32 નંબર મગફળી ન ગમે અને 32 નંબર વાવતા હોય એને 20 નંબર ન ગમે. તો એ જ રીતે કે જે સંગેમરમર વેરાયટી રહીને એ એક આપણે 32 નંબર મગફળી રહીને એ ટાઈપની વેરાયટી છે. એટલે તમને એમાં અંદાજ આવી જવો જોઈએ કે 20 નંબર મગફળી છે એ ટૂંકી મુદતની છે, 32 નંબર લેટ મુદતની છે. એ જ રીતે આ વેરાયટી લેટ મુદતની છે. બીજા નંબરમાં જેમ 32 નંબરમાં ઠેઠ સુધી છોડ લીલો રહે છે, એ જ રીતે સંગેમરમરમાં ઠેઠ સુધી છોડ લીલો રહેતો હોય છે અને પીળો વાયરસ નહીં બધા કરતાં ઓછું આવતું હોય છે. જેમ આપણે ગેરુ ટીકાને જે 20 નંબર મગફળીમાં આવે છે અને 32માં નથી આવતા, એ જ રીતે કે જો ઝાઝા વરસાદ હોય તો આમાં ફૂગ આવવાનો પ્રશ્ન થોડો ઓછો રહેતો. જો કે ન આવે 100% એવું નથી, એ તો જમીન ઉપર આપણે હોય છે, પણ જે કમ્પેરિઝન આપણે હોય ને એની કરતાં ઓછો આવે છે. ખાસ તો આપણે ખેડૂત મિત્રો એ ધ્યાન રાખવાનું છે. ઘણી વખત આપણે એમ કહેતા હોય છે કે ભાઈ, ફૂગ આમાં ઓછી આવે, ન આવે, તો ખેડૂત મિત્ર એમ થાય કે ભાઈ, મારે આવી હોય તો મારે કેમ આવી? અને આ એક જમીનજન્ય ફૂગ છે અને વધારે પડતો વરસાદ આવવાથી પણ ફૂગ આવતી હોય છે. એટલે આપણે આ તો હું જે કેરેક્ટર છે ને એની વિશે આપણે વાત કરીએ છીએ. તો ખેડૂત મિત્રો, આ રીતનું એનું કેરેક્ટર છે અને એને ઉત્પાદન દ્રષ્ટિએ આપણે વાત કરીએ તો ઘણા ખેડૂત મિત્રોનો મેન તો પ્રશ્ન એ જ હોય છે કે એનું ઉત્પાદન કેવડું આવે. તો ગયા વર્ષની ખેડૂત મિત્રો હું તમને ઉત્પાદનની વાત કરું તો મહારાષ્ટ્રના ડેટા પ્રમાણે વાત કરીએ તો ગયા વર્ષે 15 મણથી લઈ અને 45 મણ સુધી આનું ઉત્પાદન આવ્યું હતું. અને આપણે હવે આ વિસ્તારમાં તો આપણે હિરેનભાઈને એકને જ હતા, એટલે એને 25 મણની આજુબાજુ ઉત્પાદન આવ્યું હતું અને એને પાછળથી પાણીની ખેંચ પડી ગઈ હતી, એટલે એમાં ઉત્પાદન એને થોડુંક ઓછું હતું, પણ આપણે સાદી વેરાયટી કરતાંની કમ્પેરિઝનમાં સારું પણ આવ્યું હતું. 25 મણ આવ્યું હતું, પણ આપણે બીજી આજુબાજુ જે હતી એમાં 15 મણ આવ્યું હતું, તો એની કરતાં કમ્પેરિઝનમાં સારું આવ્યું હતું. તો આ ટાઈપની એની વેરાયટી છે. અને ખેડૂત મિત્રો, જે હું વાવવાની વાત કરતો હતો, જેને 32 નંબર મગફળી ગમતી હોય એને આ સંગેમરમર વેરાયટી વાવી શકાય અને જેને 20 નંબર મગફળી ગમતી હોય એને આ સંગેમરમર વેરાયટી ન વવાય. એટલે એટલામાં તમને એક અંદાજ આવી જવો જોઈએ કે આપણે કઈ ટાઈપની આપણે આ વેરાયટી છે, કારણ કે લેટ પાકની વેરાયટી છે અને આનું બીજ દર બધા કરતાં ઓછું રાખવાનું. એટલે બીજા નંબરમાં તો આપણે ખેડૂતને એ પણ ખ્યાલ આવવો જોઈએ કે મારું બીજ દર ઓછું રાખવું તો પછી જે ખેડૂતને બહુ ખડ થતું હોય તો શરૂઆતના સ્ટેજમાં શું કે આમાં મારે ખડ વધારે થયું, કારણ કે જગ્યા પડી રહેવાની છે અને એ દોઢ મહિના સુધી તમને છોડવો એટલો બધો વિકસતો નહીં ગમે. તમને દોઢ મહિનો છોડવો થાય ને ત્યાં સુધી એમ થાય કે આ છોડવો પારું પારું આ કઈ ભેગું થાય, કઈ ભેગું થાય, કારણ કે એની બ્રાન્ચ વધારે ફૂટતી હોય છે ને, જ્યારે બ્રાન્ચ ફૂટતી હોય ને ત્યારે એને હાઇટ ન હોય, એટલે બ્રાન્ચમાં એનું બધું આખું બળ બ્રાન્ચ ફૂટતી હોય એમાં હોય છે. અને દોઢ મહિના પછી જ્યારે બ્રાન્ચ ફૂટી જાય ત્યાર પછી જેની વધ ચાલુ થાય ત્યાર પછી ઓલા છોડવાને પાછળ રાખી દે અને આ છોડવો આગળ નીકળી જતો હોય છે. ત્યાં સુધી બીજી વેરાયટી શું આપણે ઘાટે વાવેતર કરવું એ બહુ સારી લાગતી હોય છે, આ થોડીક નબળી લાગતી હોય છે શરૂઆતના સ્ટેજની અંદર. એટલે તમારે ખાસ ખેડૂત મિત્રો આ પણ એક ખ્યાલ ધ્યાન રાખવું જોઈએ આ વેરાયટી વાવવા માટે. અને વેરાયટીની વાત કરીએ તો બેસ્ટમાં બેસ્ટ વેરાયટી છે, બધી વેરાયટીની કમ્પેરિઝનમાં ઉત્પાદન પણ સારું છે. પણ મેં તમને જે રીતે કીધું એ જ રીતે કે 20 નંબર અને 32 નંબર જે રીતે મગફળીમાં ફેર ડિફરન્સ છે એ જ રીતે આ સોયાબીનની અંદર આપણે ડિફરન્સ છે કે જે આપણે માનો કે આપણે દેશી વેરાયટી કહો કે ફૂલે સંગમ કહો કે આ સંગેમરમર કહો, આ આટલું એમાં ડિફરન્સ છે. તો તમને આ વિડીયોની અંદર સમજાઈ ગયું છે કે આનું કેરેક્ટર શું છે. તો આપણે નેક્સ્ટ આપણે વિડીયોની અંદર વાત કરીશું કે ખેડૂત મિત્રો, આ વર્ષે મગફળી વાવવી જોઈએ કે સોયાબીન વાવવા જોઈએ. તો બસ આજે આટલું, નમસ્કાર.